સતલાસણા ખાતે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલયમાં મહાશિવરાત્રી નિમિત્તે ધ્વજારોહણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. આજરોજ સતલાસણા ખાતે આવેલ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય ખાતે મહાશિવરાત્રીના પાવન પ્રસંગે શિવ ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મહાશિવરાત્રીના પાવન તહેવાર હોવાથી સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું, પછી કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન શિવના ગીત પર સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં પણ આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર તાલુકાની અંદર દરેક કાર્યમાં અગ્રેસર અને ગઢવાડા વિસ્તારના ભામાશા દાનવીર એવા ભાવના હોસ્પિટલના નટુભાઈ પટેલ સાહેબ તથા બ્રહ્માકુમારી વિદ્યાલયના શિલ્પાબેન ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી તથા સતલાસણા ગામમાંથી અને આજુબાજુના ગામોમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં આગેવાનો, માતાઓ, બાળકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સુંદર રીતે ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.